શ્રી ગણેશાય નમઃ. કરવા ચોથ પૂજા વ્રત. અત્યારે કરવા ચોથની કથા ચાલુ જ કરી છે. જોઈ તો દરેક લોકો સાંભળશો. આજે કરવા ચોથ વ્રત છે. ચાલુ છે ને આખું મંદિરમાં ફેરવી દો. ફૂંક નહીં મારતી હો, આગે બે. માતાજી રક્ષા કરજો, બાળક છે એ કરવા ચોથ.
વાહ.
કરવા ચોથ વ્રત કથા. ગામમાં ખૂબ જ સુખી સંપન્ન એક શેઠ રહેતા હતા. તેમને સાત દીકરા, એક કરવા નામની દીકરી હતી. કરવાને તેના સાતે સાત ભાઈઓ ખૂબ જ પ્રેમ કરતા હતા. કરવાને જમાડીને પછી જ તેઓ અન્ન ગ્રહણ કરતા હતા. કરવાનું થોડું પણ દુઃખ તેના ભાઈઓથી સહન ન કરી શકતા. કરવા પિયરેથી સાસરે ચાલી ગઈ પરણીને. પછી એક દિવસ તે પિયર આવી અને સંજોગાવશ કરવા ચોથ હતી. સાંજે સાતેય ભાઈઓ વેપાર ધંધાના કામ પતાવીને ઘેર આવ્યા. સાંજનું ભોજન કરવાનો સમય થયો. બધા જ ભોજન કરવા બેઠા, પણ કરવા ભોજન કરવા ન બેઠી. સાતેય ભાઈઓએ તેને આગ્રહપૂર્વક જમવા બોલાવી, પણ કરવાએ કહ્યું કે આજે મારે વ્રત છે, હું ચંદ્રના ઉદય બાદ તેને અર્ઘ્ય આપીને જમીશ. ચંદ્ર ક્યાંય દેખાતો ન હતો. તેને આખા દિવસની ભૂખને લીધે કરવાની હાલત ખૂબ જ ખરાબ થવા લાગી હતી. તે વ્યાકુળ બની ગઈ હતી. તેના ભાઈઓથી કરવા બહેનની આ હાલત જોઈ શકાય નહીં અને નાના ભાઈએ ઘરના આંગણાના ઝાડ પર દીપક પ્રગટાવી તેની આગળ ચારણી મૂકીને ચંદ્ર જેવું પ્રતિબિંબ પાડ્યો. નાના ભાઈએ કરવાને આ પ્રતિબિંબ દેખાડ્યું અને કહ્યું કે ચંદ્ર ઉગી ગયો છે, તમે દર્શન કરી લો. કરવા તો ચંદ્રને જોઈને ખુશ થઈ ગઈ અને ચંદ્રમાના દર્શન કરીને જમવા બેસી ગઈ. પરંતુ પહેલો કોળિયો લીધો તો તેમાં વાળ આવ્યો. બીજો કોળિયો લેવા ગઈ તો હાથમાં પડથી પડી ગયો. જ્યાં ત્રીજો કોળિયો મોંમાં મૂકે ત્યાં તેના પતિના મૃત્યુના સમાચાર આવ્યા. આ સમાચાર સાંભળતા જ તેના ભાભીએ ખરી હકીકત તેને કહી સંભળાવી. તમારા ભાઈએ ઝાડ પર પ્રતિબિંબ પર દીપક પ્રજ્વલિત કર્યો હતો, તેની આગળ ચારણી મૂકી અને તેમને ચંદ્રનું આભાસ કરાવ્યો હતો. ખરા અર્થમાં ચંદ્ર એ ચંદ્ર ન હતો. તમે વ્રતનો ભંગ કર્યો છે તેથી જ આવું બન્યું છે. ભાભીના આ વાત સાંભળીને કરવાને નક્કી કર્યું કે હું આખું વર્ષ આ વ્રત પ્રાયશ્ચિત કરીશ અને પતિના મૃતદેહની સામે આખું વર્ષ બેસી રહીશ. કરવાએ આખું વર્ષ મહાદેવ અને પાર્વતીની પૂજા અર્ચના કરી. મૃતદેહ પાસે આખું વર્ષ બેસી રહી. ફરી કરવા ચોથનું વ્રત આવ્યું. તેણે શ્રદ્ધાભેર આ વ્રત કર્યું. વ્રત કરવાથી આખા વર્ષની સાધનાથી મહાદેવજી પ્રસન્ન થયા અને તેના પતિને જીવત દાન આપ્યું. આ રીતે કરવા ચોથનો વ્રત અનેરો મહિમા છે, જેથી દરેક સ્ત્રીઓએ કરવા ચોથનું વ્રત મંગલમય કામના સાથે સંપન્ન કરે છે. હે કરવામાં, તમે જેવી કરવાને ફળ્યા એવી હે કરવામાં તમે વ્રત કરનાર, વ્રત કથા સાંભળનાર તથા વ્રત કથા જે જે આમાં સાંભળી રહ્યા છે તે દરેકને ફળજો. જય કરવામાં, જય ગણપતિ દાદા, જય કુટુંબના, જય કુળદેવીમાં. કરંક ક્ષીર સંપૂર્ણમ તોય પૂર્ણમ મથાપિયા દદામી રત્નયુક્તમ ચિરંજીવતુ મે પતિ ઇતિ મંત્રેણ કરકાન પ્રદધા જસતમે સુવાસિનીભ્યો દધાચ આદધાત્મા એવ વા એવં વ્રતંતા કુરુતે નારી સૌભાગ્ય કામય્ય સૌભાગ્ય પુત્ર પુત્રાદિ લભતે સુરિંદ રાશ્રિયમ. ઓમ જય કરવા માતની જય. આ દીવો પેલા પ્રગટાવી દીધો. ભાભી ચાઈથી ઉતારી લો.
આ ઘરે જો ને.
મમ્મી, આ પાણી નીચે મૂકું?
ચાંદા મામા પગે લાગુ પેલા.
મમ્મી, આ પાણી
જય ચાંદા. આમ આરતી ઉતાર. જય ચાંદા મામા જય. હવે આ સાઈડ કર.
હા, ચાંદા મામા, હા, મસ્ત.
પાણી અહીં આરતી ઉતારું. હાલે ગ્લાસ મૂકી દો.
આ ઘોરે 2 મિનિટ.
એને કઈક છે હો, હેઠે કઈ ઓલું નહીં કરતા.
ઓ મમ્મી, ત્યાંથી પાણી પડે હે.
એ રાડું નહીં, તાર મમ્મી આવી કર.
ક્યાંથી પાણી પડે? જો દેખાય. હા, હેલો પપ્પા,
અવાજ કર મને ઘરે.
પપ્પા, આકાશમાંથી પાણી પડે.
ઘડીક ખાય.
એ જો નીચે આવ્યું. કોકના ઘરમાં હોય.
અલા, એમથી ચાંદા મામા
જોરથી દેખાડું.
દેખાય છે ને? હું દેખાવ છું?
ઓમ સ્વામિનારાયણ ભગવાન કી જય.
કેમેરો યસ.
ઓમ સ્વામિનારાયણ ભગવાન.
ચાલો, થઈ ગયું.
કર દો વિડિયો બંધ.